સુરતમાં ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કાર્યક્રમો સાથે અયોધ્યામાં થયેલી ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને નિહાળ્યો હતો. ત્યારબાદ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પત્રકાર પરિષદ યોજી હતી અને કહ્યું કે હિન્દુ સમાજની આશા અને અપેક્ષા આજે પૂર્ણ થઈ છે. ઈસવીસન ઓગણીસો એકાણુંમાં કાર સેવકોએ પોલીસના દંડા ખાધા હતા, જે વિપક્ષ અલગ માનસિકતા રાખતું હતું. રામ ભક્તો અને કાર્યકર્તા સાથે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવનું લાઈવ નિદર્શન કરવા માટે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પહોંચ્યા હતા. તેમણે સમગ્ર ઉત્સવ કાર્યકર્તા સાથે નિહાળ્યા બાદ કહ્યું કે રામ મંદિર બનવું જોઈએ તે માટે અનેક પ્રકારના આંદોલનો થયા હતા. અનેક લોકોએ કાર સેવા કરી હતી, અનેક લોકોએ શહીદી વહોરી હતી, કેટલાક લોકોએ રામ મંદિર માટે વર્ષો વર્ષ તપસ્યા કરી હતી. વર્ષો સુધી બધાઓ બાધાએ પણ રાખી હતી. બધા લોકોએ સાથે જ પોતાની અલગ અલગ રીતે લાગણીઓ પણ વ્યક્ત કરી હતી. દેશના અનેક હિન્દુઓની લાગણી અને અપેક્ષાઓને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પૂર્ણ કરી છે અને જે બદલ હું વડાપ્રધાનનો આભાર વ્યક્ત કરું છું અને તેમને અભિનંદન પાઠવું છું. તેમણે તેવું કહ્યું. રામનું અસ્તિત્વ ન હોવાનું કેટલાક લોકોએ માન્યું હતું, લોકોની શ્રદ્ધાને હાનિ પહોંચાડવાનું કામ પણ કરવામાં આવ્યું હતું એમ કહીને પાટીલે વિપક્ષ પર નિશાન સાધ્યું હતું. અને ત્યારે રામ મંદિરની સ્થાપના માટે સંઘર્ષ કરનાર કાર સેવકોને અયોધ્યા લઈ જવા માટે વ્યવસ્થા પણ કરવામાં આવશે. આખા દેશને તેમની અપેક્ષા મુજબનું રામ મંદિર મળ્યું છે. દરેક લોકસભા બેઠક પરથી ચૌદસો કાર સેવકોની અધ્યક્ષતામાં જોવા મળશે અને અયોધ્યા સ્થિત રામ મંદિરના દર્શન માટે ટ્રેનની તેમને પણ વ્યવસ્થા કરી આપવામાં આવશે. અને એમ કહીને પણ તેમણે વધુમાં કહ્યું કે રામનું અસ્તિત્વ નથી અને રામ મંદિર નહીં બનવાની માનસિકતા ધરાવતા લોકો વચ્ચે પણ વડાપ્રધાને સૌને સાથે રાખી કોઈ પણ કાંકરિયા ચાળા થયા વિના મંદિરનું નિર્માણ કરાયું છે. અને ત્યારે ભગવાન અયોધ્યાના રાજા પણ હતા અને ત્યારે અયોધ્યાને કાયમી સજાવવામાં આવ્યું છે. અયોધ્યાને એ જ રીતે ડેવલપ કર્યું છે જ્યારે આજે દુનિયાનું શ્રેષ્ઠ મંદિરનું નિર્માણ તેનું પામ્યું છે. વિપક્ષી પાર્ટી ભગવાનમાં શ્રદ્ધા રાખતા ન હતા અને તે પાર્ટીઓના જુલ્મ અને કાર સેવકોએ સહન પણ કરવા પડ્યા હતા. અને ત્યારે આજે કાર સેવકોની ધૈર્યતાનો અંત પૂરો થયો છે. જે કાર સેવકોને અયોધ્યા જવું હશે તે માટે તેમને ખાસ વ્યવસ્થા કરી આપવામાં આવશે અને અવ્યવસ્થા ન થાય તે માટે પૂરતી કાળજી પણ રાખવામાં આવશે. ગુજરાતમાંથી ભોજન માટે પણ વ્યવસ્થાઓ કરવા માટે લોકો જોડાયા છે.
લગભગ ચારસોથી વધુ વર્ષથી ભગવાન રામના જન્મભૂમિ અયોધ્યામાં રામ મંદિર બનવું જોઈએ એના અનેક પ્રકારના આંદોલનો થયા, અનેક લોકોએ કાર સેવા કરી, અનેક લોકોએ શહીદી ઓરી લીધી અને કેટલાય લોકોએ વર્ષો સુધી તપસ્યા કરી, વર્ષો સુધી બાધાઓ રાખી. કોઈએ મીઠાઈ છોડી, કોઈએ ચંપલ પહેરવાનું છોડ્યું, કોઈએ અલગ અલગ રીતે પોતાની લાગણીઓ વ્યક્ત કરી. આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આખા દેશની ને આખા દુનિયામાં રહેતા હિન્દુઓની આ લાગણીઓને, એમની અપેક્ષાઓને પૂર્ણ કરી છે. એના માટે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એમને ખૂબ ખૂબ અભિનંદન પણ આપીએ છીએ. આપણે રામ રાજ્યની વાત કરતા હોઈએ છીએ, પરંતુ રામનું અસ્તિત્વ નહીં સ્વીકારવું એવા પણ કેટલાક લોકો વાતો કરતા હોય છે. આપણી શ્રદ્ધા એને પણ ચોટ પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય છે. રામ રાજ્યની કલ્પના જે છે કે જે મહાત્મા ગાંધીજી પણ કહ્યું હતું, તો રામ રાજ્યની કલ્પના તો કરીએ છીએ, એની અપેક્ષા તો કરીએ છીએ, પરંતુ ભગવાન રામનું અસ્તિત્વ નથી અને ભગવાન રામનું મંદિર બનાવવામાં કોઈ યોગદાન નહીં, ઉલટી અડચણો ઊભી કરવી, એ પ્રકારની માનસિકતાવાળા લોકોની વચ્ચે પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે સૌને સાથે રાખીને કોઈ કાંકરો ચાળી કાંકરી ચાળો થયા વગર એમણે શાંતિપૂર્વક આ મંદિરનું નિર્માણ કર્યું છે. એના માટે પણ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જે રીતે આપણે માનીએ છીએ આપણા શ્રદ્ધામાં કે ભગવાન રામ એ ભગવાન તો હતા જ, પણ સાથે સાથે અયોધ્યાના રાજા પણ હતા. અયોધ્યામાં જ્યારે એમનો જન્મ થયો તે ત્યારે જે રીતે અયોધ્યાને સજાવવામાં આવ્યું હશે એની કલ્પના કરીએ તો આજે જ્યારે ફરીથી એમના જન્મભૂમિ પર રામ મંદિરનું નિર્માણ થયું છે ત્યારે પણ આખો અયોધ્યાને એ જ રીતે કાયમી સજાવવામાં આવ્યું છે. આખા દેશના લોકોની જે અપેક્ષા છે કે અયોધ્યા નગરી કેવી હોવી જોઈએ એના કલ્પના કરતાં પણ સરસ રીતે અયોધ્યાને ડેવલપ કરવામાં આવ્યું છે. મેં કહ્યું તેમ કે ભગવાન રામ રાજા પણ હતા, તો એમનો મહેલ અથવા તો એમનો રહેવાની જગ્યા એટલે કે એમનું મંદિર એ પણ ભવ્યાતિ ભવ્ય બનવું જોઈએ, એ જે અપેક્ષા હિન્દુ સમાજની હતી.
એ પણ આજે પૂર્ણ થઈ છે. આખા દુનિયામાં બનેલા મંદિરોમાં શ્રેષ્ઠ મંદિરો પૈકીનું આ એક મંદિર એનું નિર્માણ થયું છે અને કદાચ સૌથી વધુ શ્રદ્ધા રાખવાવાળા લોકો તમને આ મંદિર માટે જોવા મળશે. એમને એક સંતોષની લાગણી એમના જીવનમાં અનુભવી રહ્યા છે. ઓગણીસો એકાણુંમાં કેટલાય કાર સેવકોએ પોલીસના દંડા ખાધા હતા, જેલમાં પણ ગયા હતા. વિપક્ષી પાર્ટીઓ કે જે ભગવાન રામમાં શ્રદ્ધા રાખતી નહોતી એવા લોકોના જુલમો પણ સહન કર્યા હતા. આજે એમની આતરડી ઠરી છે. એમને પણ એમના જીવતા જીવ રામ મંદિર બનવાને કારણે એમનો એક સંતોષની લાગણી સાથે એમનો જીવનનો ધ્યેય પૂરો થયો છે એ પ્રકારની લાગણી એવો પણ વ્યક્ત કરી રહ્યા છે. આજે જ્યારે ફરીથી જ્યારે કાર સેવકોને અને શ્રદ્ધાળુઓને દરેક લોકસભામાંથી એક ટ્રેન દ્વારા મોકલવાની વ્યવસ્થા થઈ છે, એમાં અમે કાર સેવકોને પ્રાધાન્ય આપવાના છે. જેમને જવું છે કાર સેવકોને કદાચ ઉંમર હશે, અવ્યવસ્થા હશે તો એમની સાથે પણ વધુ એક એમના કુટુંબીજન અથવા તો ઈચ્છે તેને સાથે લઈ જવાની વ્યવસ્થા પણ અમે ગોઠવી રહ્યા છીએ. આ પહેલી એક એક લોકસભાની ટ્રેન પછી બીજી બધી ટ્રેનો દ્વારા પણ શ્રદ્ધાળુઓ જઈ શકે અને એમને કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ન થાય એની પણ કાળજી રાખવામાં આવશે. ખૂબ સારી વ્યવસ્થા અલગ અલગ સંસ્થાઓ દ્વારા કરવામાં આવી છે. ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. એમાં કેટલાક તો ગુજરાતથી આ ભોજનની વ્યવસ્થા માટે પહોંચી ગયા છે. બાપા સીતારામ સહિતના અનેક લોકો એમાં ભોજન માટેની વ્યવસ્થામાં જોડાયા છે. આપણને ગર્વ છે કે ગુજરાતમાંથી પણ હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ એ કાર સેવામાં ગયા હતા અને હવે લાખો શ્રદ્ધાળુઓ એ ફરીથી રામ મંદિરમાં રામ ભગવાન રામના દર્શન કરવા માટે જશે. રામલલાના આ દર્શન માટેની આ વ્યવસ્થા, મંદિર નિર્માણની આખી યોજના મોદી સાહેબે જે પૂર્ણ કરી છે એમના માટે ફરીથી આપના માધ્યમથી મોદી સાહેબને પણ ખૂબ ખૂબ અભિનંદન, એમનો આભાર અને આખા દેશના લોકોને અભિનંદન કે એમને એમની અપેક્ષા મુજબનું રામ મંદિર રામ જન્મભૂમિના સ્થળ ઉપર નિર્માણ થયું છે. ગુજરાતના પણ તમામ ભાઈ બહેનોને અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સહિત કાર્યકર્તાઓને પણ વિનંતી છે કે અનેક કાર્યક્રમો દ્વારા તમે જે રામમય વાતાવરણ બનાવવામાં બધાની સાથે જોડાયા છો તો એ બધા જ શ્રદ્ધાળુઓ પણ એમને મળેલી તારીખ મુજબ એ અયોધ્યા પહોંચે અને સરળતાથી દર્શન કરીને સલામત પાછા આવે એની પણ વ્યવસ્થા પર ધ્યાન રાખે એવી હું આપના માધ્યમથી એમને વિનંતી કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
સાહેબ, એક એક લોકસભામાંથી અંદાજે કેટલા કાર સેવકો હશે, ગણતરી કરી શકો?
હમણાં તો એક એક ટ્રેન એટલે લગભગ ચૌદસો લોકોની એક એક લોકસભામાંથી વ્યવસ્થા થઈ રહી છે.